હવે તમે પેલું બતાવતા હતા કે પહેલા તો હોય કે બીજા તો હોય, કઈ રીતના ખબર પડે, બતાવો ખેડૂત મિત્રો. બરાબર. તે આપણા આ જે ખાંડ છે તમારા અને આપણે લોકલ જે ખાંડ આવે એમાં શું ફરક રહેતો હોય?
અને દોત. હમ
હવે ધારો કે કોઈ ખેડૂત મિત્ર આપણો એવું છે કે જેમણે નવો તબેલો શરૂ કરવો છે અને એ ગાય લેવા જાય છે, તો એમને ખ્યાલ કઈ રીતના આવે કે આવી વસ્તુ હોય ને તો આ ગાય સારી રહેશે કે?
હમ હમ
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે, Kisan Dairy Gujaratમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા ડેરી ફાર્મની મુલાકાતે આવે છે અને આમાં જે પણ ગાયનો એમનો શું અનુભવ રહ્યો, તે ક્યાંથી લાવ્યા અને એમની શરૂઆત કેમથી કરી, એ બધું આપણે ખેડૂત મિત્રો પાસેથી જાણીશું. ચાલો, સૌથી પહેલાં હું એમનું નામ પૂછવા માંગીશ. તમારું નામ શું છે?
મારું નામ પટેલ ડાયાભાઈ મણિભાઈ.
બરાબર. આ તમે કઈ જગ્યાથી આવેલું છે? આ તબેલો તમારે કઈ જગ્યા છે?
આ મુકામ પોસ્ટ સિંઘા, તાલુકો ઈડરમાં આવેલું છે.
તાલુકો ખેડરમાં અને જિલ્લો?
હા, જિલ્લો સાબરકાંઠા.
જિલ્લો સાબરકાંઠા. બરાબર. હું એક વસ્તુ જાણવા માંગીશ કે ઘણા બધા અત્યારે તબેલા ઉપર વળ્યા છે, તો તમે તબેલાનો જ આઈડિયા કઈ રીતના આવે કે મારે તબેલો શરૂ કરવો છે?
એટલે એવું થયું કે હું મારો બિઝનેસ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર છું, બરાબર.
બરાબર.
પણ મારા ભાઈ ખરા ને એ પશુપાલનનું કરતા હતા ઘેર, એટલે એમને થોડું ઘેર ફાવતું ઓછું હતું.
બરાબર.
એટલે મારું ખેતર હતું તો મેં વિચાર્યું, બે બધા યુટ્યુબ ઉપર બધા આ વિડીયો જોયા, મેં જાતે જે પશુપાલન જે સારું કરતા હતા, સારું કમાતા હતા, એ તબેલાનો મેં વિઝિટો લીધી, માહિતી લીધી.
બરાબર. એમને ઇન્ફોર્મેશન લીધી, માહિતી લીધી. બરાબર.
માહિતી લઈને મેં એમની માર્ગદર્શનપૂર્વક બધું માહિતી ભેગી કરીને પછી મેં મારી શરૂઆત કરી.
બરોબર. તો તમે જોઈ શકો છો કે અત્યારે પશુપાલનની સાથે તમે બંને ભાઈ જ છો ને, તો તમે બંને સાથે બધું સંભાળ રાખો છો.
હા ભાઈ, સંભાળ રાખીએ.
બરોબર. તો કેટલો ટાઈમ થયો આપણે શરૂ કર્યા તબેલાની?
અમારા અંદાજે 2 માસ થવા થયા.
2 માસ થવા આવ્યા. બરાબર. હવે એક વાત કરીએ કે તબેલાનું સ્ટ્રક્ચર બનાવવામાં સૌથી પહેલા ખર્ચો રૂપ થતો હોય તો તબેલાનું સ્ટ્રક્ચર બનાવવામાં ખર્ચો કેટલો આવ્યો?
હા, અંદાજે 13થી 14 લાખ રૂપિયા.
13થી 14 લાખ રૂપિયા ખર્ચો આવ્યો. અને આ કેટલા ડાયમેન્શનમાં છે, કેટલા એરિયામાં છે બનાવેલું છે તમે તબેલો?
એ લગભગ 140 બાય 40.
140 બાય 40.
બોધકામ એટલું છે, વત્તા આગળ જે છૂટો વાળો છે અલગ.
બરાબર. બરાબર. છૂટો વાડો પણ બનાવેલો છે. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે એ નીચે આપણે કોરી રેતી નાખેલી છે, જેના કારણે પશુઓને કોઈ ઈજા ના થાય.
ડાબો, હા, એને ખુલ્લો બેસી શકે.
બરાબર. એમને હા, એક ગાદીની જરૂર ના પડે ટૂંકમાં.
હા, જાડીની જરૂર.
બરાબર. તો તમે વાડો અહીંયા બનાવ્યો છે અને સાઈડમાં આ તબેલો બનાવ્યો છે, તો તમને કોઈને માહિતી આપી હતી કે ભાઈ તબેલામાં બાંધ્યા કરે છૂટામાં રહે તો થોડું સક્સેસ રેટ વધારે આવે?
એટલે આ બધા જે યુટ્યુબ પર બધા વિડીયો જોયા, મારા બીજા તબેલા જોયા, એમાં બધા દરેકે કીધું કે ભાઈ તમારે જે વધારે જે એનું પશુપાલન કરવું હોય તો તમારે પહેલો છૂટો વાડો બનાવજો.
હા, છૂટો વાડો.
છૂટો જેટલો જાનવર રહે ને એટલું વધારે રહે છે, માનસિક રીતે તણાવ ઓછો રહે એમનો, હેલ્ધી રહે.
બરાબર. અને એમને હેલ્ધી પણ રહે. હા, ખૂબ સરસ કહેવાય. હવે આપણે વાત કરીએ કે એક આ જે તમે ગાયો લાવો છો તો ગાયો કઈ પ્રકારની છે કે કઈ જાતની છે?
હા, આ મહિવાલ છે, સાહિવાલ.
સાહીવાલ. બરાબર.
આ બીજી બધી છે ને આ બાયડની છે.
બરાબર.
આ પંજાબની ગાય છે.
પંજાબની ગાય એટલે આ કઈ કઈ બ્રીડ કહેવાય?
એ બ્રીડમાં તો કશું નહીં, પણ એ પંજાબથી બધી જે HF બધી HF હા, HF નું ટોટલ છે.
HF. બધી ટોટલી HF નું તમે સ્ટાર્ટ કર્યું છે, બરાબર. અને હવે એક વાત કરીએ કે કોઈ પણ એક ગાયનો ધારો કે આ ગાય છે અત્યારે મિલ્કિંગમાં છે, તો એને કેટલું એવરેજ દૂધ આપો?
એવરેજ અમારા 8થી 9 લીટર દૂધ આપે છે.
8થી 9 લીટર.
13-14 લીટર દૂધ.
તો ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો, આ ગાય 13થી 14 લીટર દૂધ આપે છે.
હા.
હવે 8થી 9 લીટર દૂધ ને 13થી 14 લીટર જે ગાય છે બંને છે, તો ભાવમાં પણ ફરક હશે ને?
એટલે આ ઓનો થોડો ટાઈમ થયો અને આમાં ભાવમાં ફેર છે.
ભાવમાં પણ ફરક છે.
આ 85,000માં આવેલી છે.
85,000માં, પેલી?
એ 80,000.
બરાબર, તો થોડું થોડું જ ફરક હોય.
એટલે એનો વાછરડું એક મળી ગયું ને એના પછી એટલે થોડું ઓછું
એના પછી થોડું મિલ્કિંગ ઓછું થઈ ગયું. અને દોવાનું જાતે હાથે દોવા છો બધા?
જાતે જાતે સાથે જ દોવા.
બરાબર.
મશીન નહીં રાખતા.
મશીન કેમ નથી રાખતા?
હજુ જાનવર દોઈ શરૂઆત
શરૂઆત છે, ભવિષ્યમાં લાવશો ખરા?
આ લાવવાનું જ છે.
બરાબર, કારણ
દોઈ, આ તો દોઈ શકે છે અત્યારે.
150 લીટર દૂધ થાય કે લાવવાનું?
હા, એટલે અત્યારે એવું જ, અત્યારે તો અમારા રબારી રાખ્યા છે બે ફેમિલી સાખું.
બે ફેમિલી સાથે જ કામ કરે એટલે અત્યારે ચાલી રહે.
એટલે ચાલે છે એટલું પહોંચી વળે, ના પહોંચી વળે એટલે પછી આપણે આગળ.
બરાબર. હવે એક વાત કરીએ કે જે આ તમે ડેરી ફાર્મની સંપૂર્ણ સિસ્ટમ બનાવેલી છે, એમાં નીચે ગાદી પણ મેકેલી છે જેથી તેમને ઈજા ના થાય.
હા.
તો આ
સિમેન્ટ લાગે ને એટલા માટે આ ગાદી દરેકનું જે વધારે બાવલો હોય ને બગડી નહીં એના માટે.
ગાદીનું નિર્માણ બરાબર. હવે ધારો કે કોઈ ખેડૂત મિત્ર આપણો એવું છે કે જેમણે નવો તબેલો શરૂ કરવો છે અને એ ગાય લેવા જાય છે, તો એમને ખ્યાલ કઈ રીતના આવે કે આવી વસ્તુ હોય ને તો આ ગાય સારી રહેશે, કે કોઈ પણ એક આપણે એવી એની નિશાની જોતા હોઈએ કે આવી વસ્તુ તો જોવા તો સારી રહેશે, તો તમે કોઈ વસ્તુ જોઈ હતી?
એ જોઈ હતી ને.
હા, એટલે ધારો કે કઈ રીતના ખબર પડે કે આ ગાય સારી રહેશે?
એના અમે ખાસ એક પેલું બાવલું જોવાનું, બ્રીડની ગાય અમે પેલું જોઈએ.
બરાબર.
બરોબર. અમારા જોડે એક અનુભવી માણસ છે.
પેલા બ્રીડ જુઓ. બરાબર.
એમને જાતે જોડે જ લઈ ગઈ છે, બરોબર. હવે તો હવે પોતાની જાતે અનુભવ થઈ ગયો એટલે અમે એકમાં છે ત્રણ હતા.
બરાબર.
પછી તો હવે બધી પૂરી સમજણ પડી ગઈ છે.
સમજણ પડી ગઈ.
એટલે હવે આ બ્રીડમાં જે આ બાવલું છે ને, તો નહીં હોય તો ગુલાબી કલર પાછળ હોય છે.
તો ખેડૂત મિત્રો, આ સાઈડ આવો, હું તમને જણાવું.
આ જે આ ત્યાંની બ્રીડની હોય ને, તો ગુલાબી કલર.
ત્યાં નીચે ગુલાબી કલર હોવો જોઈએ.
ગુલાબી જેવો હોવો જોઈએ.
બરાબર.
પછી ના ઓચર એ ખરખાવા જોઈએ.
ઓચર એક સમાન હોવો જોઈએ.
હા.
બરાબર.
પછી આની જે આ ઉપરની લેન્થ છે ને, એ કમ્પ્લીટ સીધી હોવી જોઈએ.
બરાબર, ઉપરની જે લેન્થ હોય એકદમ સરખી હોવી જોઈએ.
હા, પછી આ ગોળો કઈ એવું ના હોવું જોઈએ. પછી આ કાન છે ને એ નાના એના બાલ હોવા જોઈએ.
કાન નાના હોવા જોઈએ અને બાલ હોવા જોઈએ.
હા.
બરાબર, તો આ એક નિશાની છે સારી ગાયની, સારી બ્રીડની ગાયની.
આ નિશાની છે સારી બ્રીડની.
બરોબર.
પછી એના ફેરવીને જોવાની.
હા.
એના પગમાં બગમાં કોઈ ચાલવામાં કોઈ તકલીફ નથી.
બરાબર.
ખરીદતી પેલો હોય.
ખરીદતી પહેલા.
પેલા છે ખાસ ધ્યાન રાખવાની, પહેલું વેતર કહો તો બીજું.
હા, આવું આપણે ધારો કે વાત કરીએ કે પહેલું વેતર અને બીજું વેતર, કોઈક નવું ખેડૂત જે શહેરીકરણમાંથી આવે છે એમને ખબર કઈ રીતના પડે કે આ પહેલું વેતર કે બીજું વેતર?
એ તો એના દોત હોય ને અંદર.
તમે બતાવી શકો ખાલી અત્યારે?
ચાર દોત હોય ને, એને પહેલા વેતરમાં ચાર દોત જ હોય છે.
પેલી બાજુ છે.
પેલી બાજુ તો આપણે આગળ વિડીયોમાં જોઈએ કે કઈ રીતના અમને ખબર પડશે. બરોબર, તો આપણે આગળ જોઈએ તો આજે ધારો કે અમને ગાદી પણ બનાવે તો ગાદીનો ખર્ચો કેટલો આવે એવરેજ?
આ ડેરીમાં સબસિડીમાં મળતા હતા.
સબસિડીમાં મળે છે.
સાબર ડેરીમાં.
1550માં.
હા, અને આ પેલા અમે તો બહારથી ડાયરેક્ટ લાવેલા હતા 1800 રૂપિયામાં.
સબસિડીમાં 1550માં, એ 1800 પર સબસિડીમાં થોડો ફાયદો રહેશે. હવે આમાં સ્ટ્રક્ચરમાં તમે સિમેન્ટના બધા પતરાનું બધું સ્ટ્રક્ચર બનાવ્યું છે.
સિમેન્ટના પતરા રાખ્યા કારણ કે ઉનાળામાં ગરમી ના થાય. જો લોખંડના પતરા હોય ને તો ઉનાળામાં થોડી ગરમી વધારે લાગે અને થોડી હાઈટ તબેલાની રાખીએ ને એટલે હવાની અવર જવર રહે એટલે ગરમી ઓછી થાય.
ગરમી વધારે લાગે, બરાબર. પણ હા હા, બરાબર. તો અવર જવર એના કારણે હવાની અવર જવર રહે તો થોડું શું બાષ્પીકરણ બધું સારું રહે એમ, મેન્ટેન હ્યુમિડિટી
હા હા,
અને એ પંજાબથી છે હો ગાય.
ઓછી રહે. આ ગાય પંજાબથી, બરાબર.
આ પંજાબથી આ એ
આમાં શું દૂધનું રહે છે?
એ 9થી 10 લીટર.
9થી 10 લીટર.
એટલે આ
પણ એની
એટલે આમાં શું બાકરી છે એટલે
બાખરી થઈ જઈને
પણ એની ક્વોલિટી બીજી બધી ગાયો કરતાં સહેજ ઊંચી લાગે છે.
ટાઈમ થયો છે. ઊંચી છે, ઊંચાઈમાં છે.
અમે એકદમ ગરીબ એમ, તમારે દોવામાં ગમે તેમ તમારે
બે જણ ગમે તેમ જાતે દોવતો હોય ચાલે.
બરાબર, કોઈ પ્રોબ્લેમ નહીં આ ગાયમાં. બરાબર, સાચી વાત છે.
બીજી ગાય આગળ ના જોઈએ અમારે.
બરાબર. હવે એક વાત કરીએ કે ધારો કે તમે અરે જે ડેરી ફાર્મ બનાવવા જઈ રહ્યા છો તો તમારી સવારની દિનચર્યા શું રહે છે? સવારે ઉઠીને તમે શું કામ કરો છો?
વહેલા સવારે વહેલા ઉઠીને આ ભાઈ ઘરેથી અહીંયા આવી જાય છે. આવીને પછી આ દેસાઈ કરે ને એ જોડે રહીને આ બધી પહેલાં સફાઈ કરી નાખવાની.
કમ્પ્લીટ જેને જેમ
સફાઈ કરી નાખીને પછી તરત ખોણ બનાવી દેવાનું. ખોણ બનાવીને પછી તરત એમને ખવડાવી દેવાનું.
ફોન બનાવી દેવાનું, ખવડાવી દેવાનું,
ખવડાવીને પછી સીધી દોઈ નાખવાની. દોઈ નાખીને તરત બધી ગાયો પછી છૂટી વાળા મૂકી દેવાની.
દોઈ કાઢવાની, પછી છૂટી કરી દે વાડામાં.
હા,
ને એનું જે અનાજ છે ફીડ એ એના જે દૂધ પ્રમાણે જ આપીએ છીએ અમે.
બરાબર. બરાબર. એટલે કોક
જે 1 લીટર જે દાન છે ને એ
જેનો વધારે હોય ને
હા,
500 ગ્રામ,
એનો રેશિયો હોય એમ.
1 લીટરે 500 ગ્રામ આપો, દાણ આપો.
એ 500 ગ્રામ દાન આપવાનું. જે અમારે જે કાસાનું ને પેલું આ ટીવાના બે વાપરીએ છીએ,
પીવાના પીવાના બંને
બરાબર. તો અત્યારે છે તમારા હાજર અહીંયા?
એટલે આ છે જોડે પેલા સ્ટોર
તો આપણે જોઈએ આગળ વિડીયોમાં તે તમે કઈ રીતના આપો છો. 1 લીટરે 500 ગ્રામ તમે અત્યારે આપો છો,
500 ગ્રામ વત્તા જે 10 લીટર હોય ને તો 5 કિલો વત્તા એની શરીરની ક્ષમતા માટે 500 વધારે, એટલે જાનવર ધોવાઈ નહીં જાય, જળવાઈ રહે બોડી.
વધારે આપો એની હા, જળવાઈ રહે. બરાબર, સાચી વાત કહેવાય.
બોડી જરૂર.
હવે એક વાત કરીએ કે કોઈ પણ તબેલાની આપણે શરૂઆત કરતા હોય તો બ્રીડિંગ એક વસ્તુ એવી છે કે જેનાથી તમારે પ્રોફિટેબલ તમે રહો.
હા
બ્રીડિંગ ના કરતા હોય તો આપણને બહારથી લાવવામાં બહુ પ્રોબ્લેમ થતી હોય ને એવી માવજત ના મળતી હોય ગાયોમાં.
હા
તો આપણે એ વસ્તુ જાણવા માંગીશ કે બ્રીડિંગમાં આગળ તમારો વિચાર ખરો સારી એવી બ્રીડિંગ કરવાનો?
હા, કરવાનું ચાલુ જ છે ને.
મારે એના માટે જ છે અમારે આ તો આવતી સાલ બધું બધું ચેન્જિંગ કરી નાખું.
બરાબર.
હવે ચેન્જ આવતી સાલ આ જો પેલી એક છે ને રેલી, એના માટે એક શરૂઆતનું સ્ટાર્ટર આવે છે દાન માટે.
હા, બરાબર.
ફીડ આવે છે,
ફીડ,
હા, ફીડ એવું સ્ટાર્ટર આવે છે, એને 4 મહિના એ ફીડ જ ખવડાવવાનું અને પાણી.
બરાબર. ફીડ ને પાણી,
પાણી બીજો અનાજ કોઈ આપવાનું કોઈ વસ્તુ નહીં
હા, ખાલી મહિનો એક માસ એને
કોઈ ઘાસ
આપવાનું,
દૂધ પાવાનું
ચારો કે કશું જ નહીં.
ઘાસચારો બિલકુલ નહીં, કશું જ નહીં.
બિલકુલ નહીં 4 માસ સુધી.
બરાબર.
પછી ના પછી પાછું બીજું એક હીફર આવે છે,
એ ચાલુ જ છે, મૂકેલું જ છે અત્યારે હાલ.
ઉપર આવે છે.
એક હીફર પછી મૂકવાનું, એટલે એ આખી બ્રીડ છે ને પેટ વધાના એને એ રીતે શરીરનો વિકાસ થાય અને વજન એનો વધે જાય દિવસ દિવસ,
બરાબર. હા હા, બરાબર. અને હા હા,
વજન વધે એનું.
અને એ બ્રીડની બને ક્વોલિટી સારી બને.
અને એના કારણે એમની ક્વોલિટી પણ સારી જળવાઈ રહે. બરાબર. અત્યારે કોઈ પણ બ્રીડિંગમાં તમે કરેલું કોઈને?
ના, એટલે એમ શરૂઆત કરી છે, એક રેલી છે મારે, એક રેલી
એટલે એક પેલી એક રેલી છે, બીજી બધી મરી ગઈ છે.
એક રેલીથી શરૂઆત કરી છે.
શરૂઆત કરી છે અમે.
હા,
એક સ્ટાર્ટ કરી છે.
બરોબર, કંઈ વાંધો નહીં. એવું આપણે આગળ જોઈએ.
અને અમારે એક આ ગીર છે, દૂધ ખાવા
ગીર ગાય છે.
હા, દૂધ ઘરના ગીર, બરોબર.
માટે રાખેલી છે. ઘરની છે અમારે.
કેટલું દૂધ આપા ગીર?
હાલ અત્યારે તો વાખરી છે.
બરાબર.
3 લીટર જેવું છે.
3 લીટર જેવું છે.
પહેલા તો.
ગીરનું તો દૂધ ઓછું હોય છે.
ગીરનું દૂધ ઓછું.
પણ એનું ક્વોલિટી આવે તમારે.
એમાં સહીવાલ ખરી ને, સહીવાલમાં દૂધ હોય છે.
ફર્સ્ટ નંબર સાહીવાલમાં.
સાહીવાલમાં.
12 લીટર.
એ તમે ઘરની છે કે તમે લાવે હતા?
ઘરની જ છે.
બરાબર. કેટલામાં લાવે હતા એ?
45માં લાવ્યો પેલા.
બરાબર.
2008.
HF ને સાહીવાલમાં શું ફરક હોય એક?
HF અને સાહીવાલ છે ને, એનો કોઈ બીમારી નથી આવતી.
બીમારી ના આવે.
રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે.
આ લાવ્યો ને, અત્યાર સુધી 14 લીટર સુધી પહોંચી ત્યારે. બરાબર, પણ કોઈ બીમારી બિલકુલ નહીં, ગળીઓ બળીઓ બિલકુલ નહીં એને.
કોઈ પ્રોબ્લેમ નહીં એમાં.
આજ સુધી.
બરાબર.
અને એક જ બીજદાન દર 12 12 11માં 12મા મહિને બી વહી જાય. એક જ બીજદાનમાં ફિક્સ ફાઇનલ.
Fix જ. બરાબર.
અને એક દાડો દૂધ તમારે છેક સાતમા મહિના સુધી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા.
બરાબર. તો નોલેજ તો તમને ખરું એ જાણવા મળી.
સાહીવાલ એનું ફેટ ઊંચું.
સાહીવાલ આપણે ગીર ને HF ને બંનેનું મધ્યમાં કહેવાય.
છે ને, એ ભેંસ જેવો આવે તમારે 4 5 4 5.
ફેટે સાવ ઊંચું આવે.
પીવાય એટલે 4 5 એનું જાય ને દૂધ, એટલે તમારે ફેટ આખો કમ્પ્લીટ લેવલ કરી દે.
એવરેજ આપણે બેસી રહે.
બરાબર.
HF માં ત્રણ ફેટે આવે.
HF માં ઘણા ખેડૂતોને એ પ્રોબ્લેમ રહેતો હોય છે કે તબેલું બને દે પણ શું હોય, માવજત ના પોસાય, કારણ કે ફેટ 3થી 3.5ની વચ્ચે જ આવે.
અઢી આવે. સાહીવાલ જો બે ત્રણ ગાય હોય ને અંદર તબેલામાં, તો ચાર ફેટ તમારે એમને ગમે તે ફીટ ખવડાવો ને, ચાર ફેટ તમારે જરૂરી રહે.
ખેડૂત મિત્રો, આ વસ્તુ એક ટ્રીક તરીકે તમે જોઈ શકો છો. ગમે તે કે સાહેવાલ તમે બે ત્રણ રાખો ને તો સાથે તમારું જે એવરેજ ફેટ હોય ને એ મેન્ટેન થઈ જાય.
થઈ જાય.
થઈ જાય. 4થી 4, 4.5 એટલે આપણે પોસાય.
પોસાય.
બરાબર. હવે આપણે વાત કરીએ આગળ કે આ ભેંસો પણ તમે સાથમાં રાખે છે, કઈ પ્રકારની છે?
આ ભેંસ ક્વોલિટી એ કચ્છની જ આપણે.
કચ્છની બંને કહેવાય.
હા, બની.
બરાબર.
એ પણ સારું.
હવે આપને 10 લીટર દૂધ આપે. બરાબર. એ કેટલામાં લાવે હતા?
લાય લગભગ 70માં.
70માં.
અમારા ઘાસ છે ને, ઘાસ બધું કટિંગ કરીને જ ખવડાવવાનું.
પહેલા વેતરમાં લાવ્યો હતો.
આ ચાપરમાં બધું
સાપ કટરથી બધું કમ્પ્લીટ કટિંગ ખટિંગ ખવડાવવાનું.
બરાબર. ખેડૂતો જોઈ શકો છો, બધું ટોટલી ચાપ કટરમાં કટિંગ થઈને જ આવે. આ કયું ઘાસ છે આ?
મકાઈ. મકાઈ.
મકાઈ.
મકાઈને પરાર પણ અંદર મિક્સ કરી શકાય અંદર.
બરાબર.
મકાઈ છે.
ઓછું હોય ને ઘાસ, તો અંદર પરાર મિક્સ કરીને આપી શકાય.
લીલી મકાઈ કટિંગ કરેલી.
બરાબર. આમાં કોઈ લિમિટ હોય કે એક વજન હોય?
એક એક ટોકર, એવું નહીં, મોટું હોય તો બે ટોકર આપી શકાય એમ.
એક એક ટોકર જેટલું નાખી દેવાનું.
બરાબર. એક ગાયના બે બે ટોકર આપી દેવાનું.
હા.
સવારે સાંજ.
સવાર સાંજ.
પછી કશું નહીં આપવાનું એમને?
ના, કશું નહીં. એ કોણ ખોય જ પછી.
કોણ ખોય જ. તો તમે એવું મને કહેતા હતા કે પેલું આપણે પંજાબ સાઈડથી લાવે, એ બતાવો મને.
ખાણા એ છે. આ ટીવાના છે.
બરાબર. આ શું છે આ?
આ ટીવાના.
ટીવાના.
પંજાબનું છે.
હા, દાન.
ન્યુટ્રિશન્સ, બરાબર. તે આપણા આ જે ખાંડ છે તમારા અને આપણે લોકલ જે ખાંડ આવે એમાં શું ફરક રહેતો હોય મોસ્ટલી?
આમાં છે ને આ
આમાં પ્રોટીન પ્રોટીન થોડું વધારે હોય છે.
બરાબર.
24% પ્રોટીન છે,
સાબા ડેરી કરતો 24% હોય છે, પેલામાં 18% હોય છે.
એના માટે ટકા હોય છે.
અને બીજું એ મિનરલ્સ બધું સારું હોય છે આમાં.
મિનરલ મિક્સર બધું યુઝ કરેલું હોય એમાં?
ક્વોલિટી વાળો મિનરલ મિક્સર.
હા, મિક્સ બધું હોય છે.
હા,
બરાબર, સાચું.
પછી એક બીજું આ કાસાનું છે,
અમે આ ખવડાવવાથી તમારે આ બીજું દાન ખવડાવે ને એના કરતા આનાથી 10-15 લીટર દૂધમાં વધારો થઈ જાય.
હા, બરાબર.
વધારો થાય.
શું પ્રાઇસમાં આવવાની?
આ 1450 રૂપિયા છે.
આ એ 1450, આ પણ
બરાબર.
આ
1450 આવે છે.
અને 8 કેટલા કિલોના આવવાની?
8,000 આવે છે આમાં. આ પછી 8,000 આમાં એ 50 કિલો.
આ 50 કિલો
50 કિલો, બરાબર.
પછી એક આ કાસા આવે છે,
કાસા.
કાસા,
કાસા કંપની છે.
આવી આ બાજુ.
બરાબર. હા, તો મિત્રો જોઈ શકો છો, આપણે બતાવી લાઈવ. હા, તો આ ટાઈપનો આવે છે, તમે જોઈ શકો છો. આ પણ એ ટાઈપનું જ મિનરલ મિક્સર બધું મિક્સ જ આવે ને?
આ બધું આરે આરે ને એના
હા, એ બે ટાઈપ, બે એક જ ટાઈપ છે.
એ તમે ઇન્ગ્રેડિયન્ટ જોઈ શકો છો કે કઈ રીતના છે.
આરે ને પ્રોટીન 22%, બરોબર.
બરાબર.
અને આપણા ડેરીનું છે હાઈ પ્રોટીન સાબર ડેરી આપણે એનું પણ અમુક ગાય ભેંસને આપણે આપીએ છીએ.
સાબા ડેરીમાં, બરાબર. આપણે ડેરી કઈ લાગે તમારા એરિયા?
સાબર ડેરી, સાબર ડેરી સાબર high
આમાં સાબર ડેરી લાગે.
Sabar dairy, બરાબર.
gold high protein એ આ પણ બેસ્ટ આવે છે.
આ ગોલ્ડ હાઈપ્રો ડાબણ દાણ છે, બીજું
હા.
આ પણ સારું છે,
સાદું આવે છે.
પણ આનાથી પેલામાં થોડી ક્વોલિટી સારી રહે.
આ એના કરતા સારી આવે, સારી આવે.
આ સારી હોય છે એનાથી.
અરે કઈ રીતના મંગાવો તમે? આમ બલ્કમાં મંગાવો કે કઈ રીતના?
એટલે બલ્કમાં આવી જાય.
બલ્કમાં આવે.
હા, અહીંયા જ નાખી જાય તો એમના ભાડા
અહીંયા જ આવી જાય અમુક તમારે.
તમારે જે પણ તબેલો હોય નજીક ત્યાં નાખી જાય.
આપી જાય છે.
પછી આ ગાભણ કીટ આપણે
એમાં કઈ ગાભણ કે?
આ ગાભણ પશુ હોય ને ત્યારે અમે એક મહિના પહેલાં આ ખવડાવવાનું,
હા,
છેલ્લા 20-25 દિવસ બાકી હોય ને, 20
બરાબર. હા,
એટલે આ ચાલુ કરી, આ ચાલુ કરી દેવાનું.
દિવસ એના ચાલુ કરી દેવાનું, 2-2 કિલો સવાર સાંજ.
સવાર સોજ, બરાબર.
એનાથી બાવલા મને આખું છે ને ક્વોલિટી
આનાથી શું ઇમ્પ્રુવમેન્ટ આવે?
બાવલું બાવલું કમ્પ્લીટ થઈ જાય વત્તા એના વ્યવહારમાં કોઈ તકલીફ ના પડે.
આખું આખું દૂધની અંદર પણ કમ્પ્લીટ તમારે કાતર બાતર કોઈ
હમ હમ
વ્યવહારમાં કોઈ તકલીફ ના આવે.
પ્રોબ્લેમ ના થાય.
કોઈ પ્રોબ્લેમ ના આવે, બરોબર.
મેલી પણ એક ઊભો ઊભો પડી જાય.
સારી રીતે. હમ હમ બરાબર.
હા, એમાં કોઈ તકલીફ ના આવે વ્યવહારમાં કોઈ.
આના સિવાય કોઈ મિનરલ મિક્સર કોઈ આપો તમે?
પછી કઈ રહ્યું આ
આ મિનરલ મિક્સર આ ડેરીમાં આપે છે કાઢીને આપણે સાબર ડેરીમાં. આ પણ સારો આવે છે
બરાબર. આ મિનરલ મિક્સર આપો સાથે કઈ રીતના
મિનરલ મિક્સર.
સાબરડેરીમાં આ ખાંડમાં
આપો? અરે ખાંડમાં ઉમેરો આપો?
આ ખાંડની અંદર આપણે ના ખાય ને તો આપણે સાજે પાપડી પલાળે ને
50 ગ્રામ
હા હા,
એ અંદર મિક્સ કરીને બધાને થોડી થોડી આપી દેવાની.
થોડી આપી દે,
બરાબર.
પછી આ પણ વાપરીએ છે.
રોજનું 50 ગ્રામ આપવાનું.
આ શું છે?
પેલા આ વાપરીએ મિનરલ છે.
એ મિનરલ જ છે.
એ મિનરલ જ છે, બરાબર. બેટોફિટ. તો ધારો કે તમે પંજાબથી જે લાવો છો તો કોઈ ખેડૂત મિત્ર એવું છે કે જેને લાવવું છે,
તો અહીંયા ડીલર હોય જ છે,
ને અહીંયા આવે છે બધા
અહીંયા ડીલરશીપ આની એમ ને?
ડીલરશીપ અહીંયા છે. હા હા, ડીલરશીપ ઈડરમાં છે.
બરોબર. તો એમને તમે અમે કોન્ટેક્ટ જણાવજો,
છે.
હા
તો કોઈ પણ આપણા ખેડૂત મિત્રને જોઈતું હોય
પછી એમાં છે ને આપણે દૂધ કોઈ ગાય હોય
હા,
તો મેળવી શકે.
ને તો દૂધ ઓછી ના કરતી હોય, બરાબર.
હા હા હા
મારી ગાય છે તો દૂધ ઓછી નથી કરતી, તો એના માટે છે ને
પછી આ લ્યા વ્યવહાર ઉપર આવીને દૂધ મુકતી ના હોય ને એના માટે
હા,
તો એના
દાણા આવે છે.
એના માટે દાણા આવે,
માટે આ ફીડ આવે છે.
હા, આ દાણા છે એના માટે.
બરાબર.
આ તમારે આ ફીડ છે ને
અમારે એક ગાય છે ને,
હા,
આ ડ્રાય બ્લોવિંગ.
Dry blowing.
હા, એનાથી શું થાય?
હા,
Dry blowing.
દૂધ કપાઈ જાય એમ, ઓછું થઈ જાય.
ઓટોમેટિક કપાતું કપાતું બંધ થઈ જાય, ઓછું થઈ જાય.
એટલે છેલ્લા 2 મહિના બાકી હોય ને, 2 મહિના આમ ચાલુ કરવું પડે.
પણ અમારે એક ગાય એવી છે ને, તે દૂધ છે, અમે વિવાની એક મહિનો બાકી છે ને, દૂધ ઓછું નથી કરતી,
કે અમારે 4 લીટર તો તમારે
દૂધ ઓછું નહીં કરે.
4-5 5 લીટર કાઢે છે.
આજ કાઢ્યું અને કાલ બી વહી જાય એવી છે ગાય,
હા,
બરાબર.
બરોબર?
તો એના માટે હા
મારા ઘરે એવું જ હતું.
એટલે આ મંગાઈને આ ચાલુ કર્યું.
અને પાછું છઠ્ઠા હાથમાં દિવસ વિવાહ પછી 9-10 લીટર, 9 લીટર આવી જાય ને એક ધારું દૂધ એનું છેક સુધી.
આવી જાય. બરાબર. તો આ એક પ્રોસેસ છે કે
એટલે
હા,
જે તમારે બધું ખર્ચ.
આ સ્ટોપ કરીએ ને તો એ 14-15 લીટર પાછી આવી જાય એમ.
હા,
પાછું દૂધ આવે, પાછું ઉપર આવી જાય
બરાબર.
વચ્ચે ગેપ મળી
14-15 દિવસ.
જ્યાં સુધી ખવડાવો બે
જાય 2-3 મહિના. હા,
હા હા,
વાયના પહેલા ખવડાવવાની, પછી ધીરે ધીરે કમ્પ્લીટ લાઈન ઉપર આવી જાય, જે આપણે પહેલા દેતી હોય દૂધ એ પ્રમાણે.
આવી જાય.
હા,
બરોબર ને? હવે ધારો કે તમે આપણે વાત કરી કે આજે કોઈકને ખેડૂત મિત્રને જોઈતું હોય તો તમે ડીલરનો નંબર અમને કોન્ટેક્ટ કરજો, ભાઈ જરૂરથી જણાવશું.
કરી ઓકે ઓકે,
બરોબર. હવે આ તમે જે ખવડાવો છો એનાથી ફાયદો તો રહે તમને?
થાય છે ને ફાયદો.
ફાયદો ખરો.
ફાયદો ખરો. બરાબર. અને રેશિયો સારો રહે ને? બરાબર. પછી તો આપણે નોર્મલ ખવડાવતો, કોઈ ખેડૂત નોર્મલ ફીડ ખવડાવતો, એનાથી આમાં થોડું રિઝલ્ટ સારું રહે.
એને એમાં ડેરી કરતો સારું હોય છે પ્રમાણમાં,
બરાબર. એક આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ કહીએ ને એ સારા હોય છે આમાં.
ઇન્ગ્રેડિયન્ટ સારા હોય છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય.
બ્રીડ, આ બ્રીડ આ લાવે ને ગાય, આ બ્રીડ હતી એકદમ.
હા
આ મેં જે બહાર જોઈ ને ગાયો, લગભગ 50-100 ગાયો જોઈને અંદર આખી નજરમાં આવી જાય.
હા, આ ગાય.
હા, એનું બાવળ એટલે આટલું મોટું હતું, ઓછું ના જો, બરાબર?
બરાબર. હમ હમ
દૂધ ખેંચીએ ને એટલે એ બાવલું એકદમ નાનું થઈ જાય, જેને પેલું લાગે ને એટલે, બરાબર,
એટલે વાછરડો ઓફ થઈ ગયા, મરી ગયા ને, એટલે થોડી
બરાબર.
એકદમ પેલે થઈ જાય, કારણ કે દૂધ જ ના આવે અંદર.
નફા બાકી
અને પાછું તમારે ધીમે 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 પાછું પેક થઈ જાય.
હમ હમ બરાબર. તો આ
દોવાઈ ગઈ એટલે અત્યારે.
આ વાત છે. બ્રીડ છે આ, બ્રીડ,
દોવાઈ ગઈ.
હા,
હા, બ્રીડ ઉપર છે.
હા, પ્રોબ્લેમ થઈ એ. તો આમાં એક વાત કરી.
આમાં આમાં નવેસરથી એબીસી એબીએસના WWSના ને બધા ડોઝ મુકાઈશું ને,
આવા બધા પેલું જોઈતા
હા,
પછી એને જે વાછડી આવે એના પછી એનાથી સારા ડોઝ મુકાય, એટલે એ બ્રીડિંગ ઉપર જઈએ ને તો જવાની આપણા આગળ પ્લાનિંગ છે.
દૂધ સારા મેકાઈ એટલે સારી બ્રીડિંગ ઉપર જતા જ રહો. બરાબર. હવે અત્યારે આપણે કેટલા પશુ છે ટોટલ?
અંદાજે 17-18 પશુ હોય છે.
17-18 પશુ છે. હવે 17-18 પશુઓની આપણો ફ્યુચરમાં શું પ્લાન છે? કેટલે કરવાની છે પશુ?
હજી આવતી સાલ આના કરતો હજુ ઓમાં વધારવાની ઈચ્છા છે.
બ્રીડિંગથી જ આગળ આગળ વધારશો તમે?
બ્રીડિંગ બી આમાં બ્રીડિંગમાં જ આગળ જવું છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય.
આ તો લેટ પડ્યા અમે,
હમ હમ ના,
હા, થોડા લેટ પડ્યા છે
એટલે ઉનાળો આવી ગયો ને એટલે અમારે જે બહારથી લાવી હતી ને પંજાબ,
હા.
એ પછી રવા દે,
હમ
એ ના લાવી, રહેવા દે.
ડાયરેક્ટ અમે પંજાબની ત્યાંથી જ લાવવાની ઈચ્છા હતી.
પછી અહીંથી જ આજુ અહીંથી જે લોકલ શોધી અમે બે ત્રણ ગાયો સારી એમ,
ના ના, કંઈ વાંધો નહીં, પણ સારી તમે માવજત કરતા હોય તો આપણે પંજાબથી પણ સારું એવું વળતર મેળવી શકે.
મળી શકે.
કારણ કે પંજાબ છે લાવીએ ને તમારે 50 લીટર કમસે કમ દિવસનું આપતી હોય.
હવે હા હા, એ સાચી વાત છે.
હા,
અમે અત્યારે સવારે જ એક ઇન્ટરવ્યુ લેવા ગયા હતા, ત્યાં 40થી 45 લીટર ગાયનું દૂધ મિલ્કિંગ હોય છે, પણ એમને ખુદ જાતે ઘરે એમનું બ્રીડિંગ કરેલું છે.
હા, હોય છે. એટલે જાતે જ અમારે જાતે જ ઘરે જ કરવાનું છે.
તમે જાતે કરશો એટલે ધીરે ધીરે. હા,
આમાં આ પેઢીની પછીની પછી ત્રીજી પેઢી જે થશે ને જે પશુઓની,
અમે
બરાબર.
એમાં એ બ્રીડિંગમાં કમ્પ્લીટ એના ઉપર આવી જશે.
હમ
આ બનાવે તબેલો એના પહેલા અમે કોદરામ ગયા હતા, એ તબેલાની મુલાકાતે.
બરાબર. હા,
ન્યુઝીલેન્ડથી પાછો વાપસ આવીને અમે અહીંયા કર્યો હતો તબેલો.
અહીંયા તબેલો કર્યો.
ને એક ગાય 57 લીટર દૂધ આપતી હતી દિવસનું.
જે બનાસ ડેરીમાં નંબર આવેલો હતો, બીજો
હા,
હમ
નંબર આવેલો.
10 ગાયોને ને 25 લાખના 70,000 એવું કંઈક ભરાવી દીધું.
બરાબર. 10 દિવસ.
10 જ ગાયોનું વર્ષે
10 ગાયોનું ખાલી.
ગાયોનું.
વર્ષે
બરાબર.
એટલે અમારે એ તે કરવું છે એમ.
7 લાખ નફો હતો એનો. એ અમે એ તમે મુલાકાત લઈ અને પછી બધું જોયું બધું.
હમ બરાબર. હવે એ જે માણસ છે એમને એ બધી ગાયો ક્યાંથી લાવ્યા હતા?
એ પંજાબથી પણ.
લોકલમાંથી કે પંજાબથી?
એ પંજાબથી લાવો.
બરાબર.
એટલે પછી અત્યારે આવીને ઉનાળામાં
એ આ બ્રીડિંગ ઉપર જોઈએ બધું,
હમ હમ
બ્રીડિંગ ઉપર એમાં બધી તૈયાર રેલીઓ કરેલી બધી.
બ્રીડિંગ ઉપર એ બધી તૈયાર કરીને રેલીઓ વેચી જશે.
12 મહિનામાં તૈયાર થઈ જાય રેલી કમ્પ્લીટ તમારા આખી ગાય ગયા.
12 મહિનામાં તૈયાર થઈ જાય. બરાબર. હવે તમે પેલું બતાવતા હતા કે પહેલા તો હોય કે બીજા તો હોય, કઈ રીતના ખબર પડે, બતાવો ખેડૂત મિત્રો.
હા, આવા છે ને,
અને દોત આ દોત ઉપરથી ખબર પડે. જો આ ચાર દોત છે,
આ દોધ છે ને, આ દોધ
હા હા હા.
એ ચાર દોત છે.
ચાર હતો.
એ ચાર દોત હોય ને એટલે એ પહેલે તો હોય.
બરાબર. એ ચાર દોત હોય તો
હા, પહેલું
હા,
પહેલા તો હોય શકે.
વેતન.
પછી પેલું વેતર હોય.
બરાબર.
તો એ લોકો પણ બતાવતા હોય આપણને કે આપણે લેવા જઈએ ને,
હા, લેવા જઈએ ત્યારે એ પણ બતાવે.
અને અમુક તો ખ્યાલ આવી જાય એના
હમ.
એ તો ખ્યાલ આવીને બોધણી ઉપરથી ખ્યાલ આવી જાય કે
બરાબર. પણ છેતરાવાનું કારણ પ્રશ્ન થાય છે.
પ્રશ્ન છે એમ છેતરાવાનો શું થાય ખબર છે?
છેતરાવાનું તો
ઘણી વાર આ લોકો દોતા નહીં કયો અને વાછરું છે ને,
હમ હમ
કેવું હોય તો દોવના ને પછી એનું તમારા બાવલો મોટો મોટો દેખાતો હોય.
વાછરડું આ લોકો શું કરે, વાછરડું જોડે રાખવાનું. કાં તો કદાચ બીજી કોઈ રેલી હોય ને સારી મોટી આમ વ્યવસ્થિત એ મોટી, એટલે આપણે શું કરીએ, અરે ઓલા સારી છે બરોબર, અમે એક ગાય પસંદ કરીને આવ્યા
હમ હમ હમ.
એટલે
બરાબર.
બરોબર.
છેતરાવાનું થાય છે લાવવામાં તો
ઓલા તમે રેલી જોઈ, જોરદાર રેલી હતી, એટલે મેં કીધું આ ગાય સારી છે.
હા.
એટલે ગાય પણ સારી હતી, જોઈ અમે દોઈ ત્યો, પણ આ લોકો દોતા નથી ત્યો, એ તો ભેગું થવા દે એટલે બાવળું આવું થઈ જાય બરાબર.
સવારે ના દોવું.
થોડું થોડું ડોળ આવે, જે આવે ને ઘર
જે આવે ને એને થોડું
હમ હમ.
આગળ એટલે થોડું થોડું કાઢી આવે એટલે બાવળું તો મોટું દેખાય,
થોડું ખેંચીને બતાવી દે.
બરાબર.
અમે ઘેર લાયા ને બાવલું ત્યાં 10 લીટર કે 10 લીટર ટંકનું છે.
એ ઓળખતા વળી જુઓ ગાય
હમ.
અમે ઘેર લાયા અને દોઈ તો પેલા 7-8 લીટર નીકળ્યું, પછી સીધું 4 લીટર બરાબર, પછી તો 3 લીટર.
બરાબર. હા હા. હમ હમ.
મેં ફોન કર્યો એટલે એ કે ભાઈ આ તો ચોથી આવે ને પંજાબથી, એટલે
હા હા.
એટલે થાક ના આવું થાય એટલે
અમે 10 દિવસે અમે પહેલાં ભેગી કરીએ એક જગ્યાએ, પછી ત્યાંથી અમે ત્યાં એટલે 10-15 દિવસ થઈ જાય. અને ગાડીમાં આવે એટલે શું છે, અમારે ગાયો દૂધ 2 લીટર થઈ જાય, 2-3 લીટર થઈ જાય, પછી
હમ. બરાબર.
ઓછું થઈ જાય પછી થાક એટલે.
તમારે આવશે દૂધ ઉપર.
હમ
એટલે પછી અમે 2 દિવસ પર રાહ જુઓ, 4 દિવસ પછી તમારે આવશે. તમે એ કીધું એટલે 2 દિવસ અમે અહીંયા તો આપણે તો શું હોય, લાઈન ચાલુ જ કરી દઈએ, ગોળ બોળ બધું ખવડાવવાનું.
હમ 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 હમ.
એટલે ચાલુ કર્યું ને એટલે બીજા દિવસે 4 લીટર આવી ગઈ સીધી, 2-2.5 લીટર હતું ને 4 લીટર આવી.
હા હા
પછી સીધું ત્રીજા ચોથા દિવસે 6 લીટર આવી, પછી 7 લીટર બરાબર.
એટલે અમારા ખોરાકથી ટૂંકમાં અમારા ખોરાક જેમ કર્યો ને એમ દૂધ વધ્યું.
ખોરાક અમે થોડુંક ચાલુ કરે ને પછી 7-8 લીટર આવી ગઈ. પણ પછી અમે બતાવ્યું ડૉક્ટરને, તો ડૉક્ટર કે આમ 1 મહિના ઉપરની બી વેલી લાગે છે, અમે તાજી બી વેલી લઈને
હા હા.
એટલે તેઓ
આવેલા બરાબર.
બરાબર.
વાછરડો બદલી નાખે.
એટલે વાછરડું ચેન્જ કરી નાખી, બીજું કંઈ નહીં.
ચેન્જ કરી દીધું.
એટલે આપણે ખાસ એ જોવું, ઘણી વખત તાજી બી વેલી લાવો
હા, એટલે આ ત્યો એમાં ખબર કોઈને ખબર ના પડે, એમાં કોઈને ખબર ના પડે, એ તો
એમાં કોઈને ખબર ના પડે.
કોઈને ખબર ના પડે,
બરાબર.
છેતરી જવાય એમાં તો.
એમાં છેતરાઈ જવાય.
એ તો બધા જ છેતરાયા હોય.
એટલે વિશ્વાસથી તમે લાવો ને તો.
હમ
અમે 2 લાયા ને દરેક જગ્યાએ 2 2 લાયા, એ બાજુથી 2 લાયા તો એકમાં છેતરાણા, આ બાજુથી 2 લાયા બહારથી એમાં એકમાં છેતરાણા, એ એક મોટી આવી
હમ. <laughs> બરાબર.
એટલે
હા.
બરાબર.
પાલનપુર અંબાજી હાઈવે ખરો ને, ત્યાં આ ગાયોનો વેપાર થાય છે.
અને એક અમારે
બરાબર. આ ઠેકામાંથી તમે લાવ્યા હતા કે કઈ
ઠેકા ઠેકા
આ ઠેકા છે ને,
ઠેકામાંથી?
ઠેકા જોઈએ છે આખા બધા.
ઠેકામાં અહીંયા બાયડમાં મોટો ઠેકો છે.
બરાબર.
અને ત્યાં અંબાજીથી પાલનપુરના રોડ ઉપર પેલું કયું ગામ છે, જાલોટા.
હમ હમ.
જાલોટા ત્યાં મોટું છે.
ત્યાં પણ મોટો છે.
હા.
બરાબર, તો ત્યાં પણ મેળવી શકો, પણ ખાલી તમે કોઈ સારા અનુભવી માણસ જોડે જો ને તો જ લઈ જવાય.
અનુભવી માણસથી જો ઓળખતા આવડતી હોય
લઈ ગયા હતા, બાયડ અનુભવીને જ લઈ ગયા હતા.
તો પણ.
આ તો બે ગાયોમાં છેતરાણ, પણ અમારી પસંદગી હતી ને, થોડી તોફાન કરતી હતી ગાય.
ગાયમાં તો શું છે, છેતરામણ થાય જ.
બરાબર.
બરોબર, એટલે કે આ ના લેવાય.
હમ હમ.
બરોબર, બે ત્રણ જણા એ લોકો આયા એમના, આમ પકડી રાખીને દોઈ.
હમ હમ.
પણ અમુક તો અનુભવ હતો અમને, કારણ કે અમે ઘરે તબેલો કરો ને એટલે કીધું આ ગાય જ આપણને દૂધ આપશે, કારણ કે શરીરમાં હતી બધી હતી.
ઘરે રાખતા હતા, હા. બરાબર.
બાવલાઈ હતી, એટલે પછી એ ગાય લાય, ભલે તોફાન ગાય, પેલા કે તોફાન
એ 13-14 લીટરની ગાય છે ને, એ ગાય છે.
પેલા શરૂઆતમાં લાવતો ગાય,
એ સારી છે.
હા, એ સારી.
લીટર ઉપર દૂધ છે એનું.
અમે શિંગડાવાળી ઓછી પાસ કરે બધા, પણ અમે
સરસ કહેવાય.
અમે શિંગડાવાળી લીધી.
શિંગડાવાળી પાસ કરીએ. શિંગડાવાળામાં શું છે, અમને તો લાગે છે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે થોડી.
શિંગડા હતા ને, શિંગડાવાળી લીધી. એને કોઈ બીમારી કે કોઈ નહીં.
એવું?
હા.
શિંગડાવાળામાં રોગ પ્રતિકારક શક્તિ વધુ હોય.
અમે લાયા ને અહીંયા, અને એટલાથી એને કોઈ પ્રોબ્લેમ નહીં તમારે ખાવા પીવામાં બધી
બરાબર.
એ બે ગાયો છે.
કમ્પ્લીટ ઓકે રે.
દૂધમાં પણ એક દિવસ મને એવું ઓછું નહીં કે ગાજર ઓછું કાઢ્યું એવું.
બરાબર, પણ આ બધાને એક માનસિકતા એવી થઈ ગઈ હોય કે શિંગડાવાળી હોય તો પ્રોબ્લેમ રહે, પણ એવું નથી હોતું.
એવું નથી હોતું.
અમે બે શિંગડાવાળી લાયા, બે બે સક્સેસ.
શિંગડા એ સક્સેસ છે.
એવું?
હા.
બરાબર, ખૂબ સરસ કહેવાય. સાચી વાત છે. હવે આગળ જેમ જેમ તમે ડેરી ફાર્મમાં આગળ વધતા જશો એમ એમ તમે આગળ એવું વિચારશો કે આપણે ફોગર કીટ ને બધું લગાવશો, કારણ કે ઠંડક માટે જોશે.
હા, એ તો ગરમીમાં ગરમી વધશે એટલે પછી ફોગર બોગર લગાવવાની ઈચ્છા છે.
અમારે પેલા તો અહીંયા ફરતે ઝાડ વાવી દેવાના છે.
બરાબર.
આ છે ને આ પાડો, પાડામાં ફરતે ઝાડ વાવી
હા હા.
એ તો થોડો ટાઈમ લાગશે, 12 મહિના 2 વર્ષ થઈ જાય.
ઠંડુ
ઠંડક થઈ
ઝાડ જો પાછળ અમારા લીમડા છે,
પાછળ અમારે
સાચી વાત.
એ બધા લીમડા છે, ઠંડક
હા, એટલે એના કારણે ઠંડક રહી જાય. આ સાઈડ તમે ખાલી
પાણી માટે અમે ટોકો બનાવ્યો, RCC ટોકો છે.
આ બાજુ
એ કેટલાનું ટાંકું છે?
એ લગભગ 8000 લીટર.
8000 લીટર, બરાબર.
એટલે અમારે RCC એટલે ઠંડક રહે ને
બોર છે એટલે ભરી દેવાનું.
હા હા.
એટલા માટે.
એ સાચી વાત.
પીવીસી નહીં મૂકે, પીવીસીમાં પાણી ગરમ થઈ જાય.
હવે પાણી ગરમ થઈ જાય. એક વાત કરીએ આપણે કે તમારે દૂધ અત્યારે ભરાવો છો ને બનાસ કઈ ડેરી?
સાબર ડેરી.
સાબર ડેરી. સાબર ડેરીની વાત કરીએ તો એમાં તમે દિવસનું કેટલું દૂધ ભરાવો અત્યારે?
અત્યારે અમારા 85 90 લીટર.
85 થી 90 લીટર.
90 લીટર થાય.
અને આખા દિવસનું?
આખા દિવસનું 170 75.
બરાબર. ફેટ કેટલો આવે એવરેજ?
ફેટ ભેંસોનો લગભગ 6.5 7 ફેટ આવે છે.
અલગ અલગ ભરાવો બંને?
હા, અલગ અલગ, અમારે ભેંસનું અલગ ને ગાયનું અલગ.
એ અલગ. ભેંસનું અલગ.
બરાબર.
ગાયનું સરેરાશ 3.5 થી 3.5 ઉપર, 3.8 આવે, 3.9 આવે.
બરાબર. અને એક આપણે વાત કરીએ કે પૈસામાં કે એક દિવસમાં કેટલા પૈસા આવે?
6,500.
6,500.
6,500 આવે, બરાબર. આવું 6,500 છે તો એમાં તમારો ખર્ચો કેટલો?
અમારો ખર્ચો એમાં 2500નો દોન થાય. બરોબર. પછી 500 ને 600 700 રૂપિયા દેસાઈના થાય. ખર્ચો દેસાઈનો 500 પગાર, પછી બીજો ઇતર પિતર 300 રૂપિયા બીજો ખર્ચો આવે.
બરાબર.
બરોબર.
અનાજને.
અનાજ ને બધું. પછી બીજું એમ કહીને ટોટલી જો તો અમારે 4500 રૂપિયા ખર્ચ થાય છે.
બરાબર. 4500.
છે બધું ટોટલી
હા, ટોટલ ખર્ચ અને 6.5
ખર્ચ થાય.
ફીડ બીડ બધું
અગારા મારે રોજના 2000 રૂપિયામાં બચત થાય છે.
મેડિકલ સાથે,
બરાબર, મેડિકલ સાથે.
મેડિકલ સાથે બધું. હા, ટોટલ ખર્ચો કાઢી.
મેડિકલ સાથે કમ્પ્લીટ.
એટલે પ્રોફિટેબલમાં છો તમે એમ ને?
હા, 2000 વત્તા અમારે જે પછી જે પાછળથી નફો આવે એ આખો અલગ.
પણ નુકસાન નથી. નફો આવશે એ અલગ, એ અલગ, 100%.
હા, એ 25%.
પછી છાણિયું ખાતર થતું હોય, હા, એ પણ અલગ.
છાણિયું ખાતર એ બધું અલગ, એ અલગ. હા, એટલે અમે ઘાસ લાવીએ ને બધા બનાવીએ, એ છોણમાં જ નીકળી જાય એ બધો ખર્ચ.
બરાબર, હા, સાચી વાત કહેવાય. સાયલેજ પણ યુઝ કરો તમે?
ના, ચાલે નહીં.
આ તો સાયલેજની જરૂર નથી, કારણ કે અમારે
સાયલેજ નહીં.
અમારે તો અમારે બધું મકાઈ મકાઈ ખેતરમાં
મકાઈ, અમારે 2-3 એકર મકાઈ વાવી દીધેલી છે, બરાબર.
2-3 એકર.
બધું લીલારો હોય જ છે.
આ આખું છે, પેલી બાજુ
આખું ખેતર બધું આ લીલારો છે, ઘાસ આ સાફ મશીન આ બધું લીલારો કરી દીધું નવું બધું.
હા, એટલે અમે તમે ચાપ મશીનમાં બધું કટિંગ કરી દો છો એટલે કઈ વાંધો નહીં.
બીજું મારે અત્યારે 1 એકર તો છે જ ઓલરેડી મકાઈ.
બરાબર. ટોટલ કેટલા વીઘા જમીન આપણે?
આ મકાઈ જ હતી, આ મકાઈ જ હતી.
આ 3 વીઘા છે વત્તા બીજું 2 એટલે 5 વીઘા ટોટલ જમીન અમારો
5 વીઘા માટે જ
5 વીઘામાં તમે
તબેલા પર મૂકી છે
યુઝ કરીએ છીએ અમે તબેલામાં.
બધું પશુપાલન માટે.
પશુપાલનમાં.
બરાબર,
બીજી છે પણ અમારે એ બધું ઘઉં ને એવું આવીએ ને એટલે પરાર કમાઈ જાય ને
એ ખેતી માટે.
હા,
ખેતી માટેની.
સમજાઈ ગયું. હવે એક વાત કરી કે એક સૂકું ઘાસ આવતું હોય ને એક લીલું ઘાસ આવતું હોય પશુ માટે, તમારા આમ તમે જ્યાં આટલો અનુભવ રહ્યો, સૂકું ઘાસ સારું રહે કે લીલું ઘાસ કઈ રીતના સારું રહે?
બંને મિક્સમાં આપીએ, એક ટાઈમ
એ તો બંને મિક્સમાં સારું.
મિક્સમાં જ આપો.
સૂકું ને એક ટાઈમ લીલું આપીએ તો બેસ્ટ ટાઈમ.
હા, એટલે અમારા પેલી બાજુ એક ભૂકો ભરેલો છે મગફળી વત્તા પેલો સોયાબીનનો, એ મિક્સમાં નાખીએ છીએ.
બરાબર. હમ હમ બરાબર. એ કેટલું ભરેલું છે તે?
સોજે સોજે
કેટલું ભરેલું છે એમ? કેટલું સ્ટોરેજ કેટલું કરેલું?
એટલે ખુલ્લામાં ઢગલો કરેલો હતો મારે, સ્ટોર નહીં કર્યો.
હાલ તો નથી, સ્ટોરેજ નહીં, ઘરે મારે ઘરે છે ને
હા,
એટલે મારા પોતાનું જ ખેતરમાં પાકેલું હતું,
ગોડાઉન છે મેં પાછું મકાન ઉપર જ.
ખેતરમાંથી ભાગેલું. હા હા, બરોબર.
એટલે એ બધું અમારા ખુલ્લા ખેતરમાં જ નાખી દે.
આ ગોડાઉન આ બનાવ્યું છે, આજે ગોડાઉન
ચોમાસા પહેલાં વાપરી નાખવાનું.
હા, એટલે એક ગોડાઉનમાં તમે બધું
અહીંયા જ છે,
એટલે નહીં હતી એ તો ચાલુ કરી જ નહીં હતી
ઘાસચારો.
ચાલુ નહીં કરીએ છીએ.
આજ તો, એ તો ખાલી જ છે.
બરાબર, કઈ વાંધો નહીં. હવે આપણે એક વાત કરીએ કે ભાઈ તમારે ટોટલ હજી તો નફો આવવાનો વાર છે અને કોઈ ખેડૂત મિત્રને જો પણ તમારે ડેરી ફાર્મિંગ કર્યું તો બધી સાચવણી બધું બહુ જ માવજત જરૂર પડતી હોય છે.
હા, માવજત રાખવી પડે.
કારણ કે આમાં
હા,
અમારા જો અમારા દેસાઈ છે ને, પણ આ ભાઈ અમારા વહેલા દેસાઈના જોડે જોડે આવીને માર્ગદર્શન, કોણ કઈ રીતે બનાવવું, કેટલું નાખવું, એ બધું ભાઈ આ હેન્ડલિંગ કરે છે અમારે.
જો ગાયામાં છે ને ખાંડ આપણે જાતે જ બનાવવાનું, ખાંડ ફરીથી આપણે જાતે બનાવવાનું,
સાથે રહેવું જ પડે.
બરોબર બરોબર. પછી કદાચ દોવામાં લેટથી જાતે દોરાઈ દે, ટાઈમ આપણે ડેરીનો સાચવી લેવો પડે.
હમ હમ સાચવી લેવું પડે.
હા,
સાચી વાત કહેવાય. હવે આમાં તમે જેમ જેમ હમ
પછી પશુપાલનમાં બીજું એક ધ્યાન રાખવી પડે કે એના જે સફાઈ, બરોબર.
હમ
બીજું કંઈનું જે આ બીજદાનને કરાવવાનું હોય ને
હા,
એ ટાઈમે કરાવી લેવું પડે.
એ ટાઈમ 2-3 મહિનામાં એનું ગાભણ કરવા માટે એનું બીજદાન સારો બીજદાન કરવાનું એ તકેદારી રાખવી.
2 થી 3 મહિનાની અંદર ગાભણ થઈ જવું જોઈએ પશુ, તો આપણું પ્રોફિટ
જો એ ખાલી રહે ને તો પછી એ મોટા મોટું નુકસાન એ છે.
બરાબર.
છે.
નુકસાન એ છે. મિલ્કિંગ ચાલુ રહેવું જોઈએ.
હા,
હા, મિલ્કિંગ ચાલુ રહેવું જોઈએ.
બરાબર. તો ધારો કે કોઈ પણ ગાય છે એને કેટલા ટાઈમ પછી એને આપ કરાવવું પડે આપણે?
બીજા મહિનાથી 2-2.5 મહિને આવી જ જાય,
બીજા 2-2.5 મહિનામાં ગરમીમાં આવી જાય.
એના પછી તમારે બ્રીડિંગ ચાલુ કરી દેવું.
પછી 3 મહિના સુધીમાં કરાવી દેવું પડે.
3 મહિનામાં, 3 થી 4 મહિનામાં, લેટમાં લેટ 4 મહિના,
હમ હમ
હા, એટલું કરાવી દેવું.
એટલામાં તો ગાભણ થઈ જવું જોઈએ.
2 થી 3 મહિનામાં કરાવો એ અતિ ઉત્તમ.
બરાબર. અને ધારો કે ગાભણ થઈ તો પછી કોઈ મહિનો એમને જવા દેવું પડે કે દૂધ મિલ્કિંગ નહીં કરવાનું, એના માટે તમે ફીડિંગ બતાવ્યું અમને?
હા,
હા, 1 મહિનો મૂકી દેવી પડે.
2 મહિના છોડવી પડે.
2 મહિના છોડી.
આમ 2 મહિના છોડવી પડે.
સારું ખેંચવું હોય આગળના વેતરમાં
હમ
તો
2 મહિના તો મૂકવી જ પડે.
બરાબર. તમે અત્યારે નવું તબેલું છે પણ તમને આમ ખાસો અનુભવ હોય એવું રીતના અમને માહિતી મળવા મળી છે અને સારી રીતે તમે બધું આનું સંચાલન પણ કરો છો. અને આપણે એક વર્ષ પછી એવું કરશું કે આનો ફરીથી મુલાકાત લઈશું અને તમારા બ્રીડિંગ વાળી કઈ રીતના તમે આગળ લઈ ગયા છો એનો પણ ખેડૂત મિત્રોને બતાવશું, બરોબર? ચોક્કસ. અને કોઈ પણ ખેડૂત મિત્રો તમે આના વિશે વધુ માહિતી જાણવી હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. હું તમને એ માહિતી પુરવાર કરવા તત્પર રહીશ. તો આ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.